જ્યારે કોઈ સ્ત્રી માતૃત્વ તરફ પ્રથમ પગલું ભરે છે, ગર્ભ ધારણ કરે છે, ત્યારે સૌથી પહેલું પરિવર્તન તેના શરીરમાં નહીં, પરંતુ તેના મનમાં સર્જાય છે. આ પરિવર્તન દેખાશે નહીં, પરંતુ તેના દરેક શ્વાસમાં અને દરેક અહેસાસમાં હોય છે. ગર્ભધારણ પછીના દિવસોને આપણે ઘણીવાર સામાન્ય રીતે લઈ લઈએ છીએ, પરંતુ એ જ સમય છે જ્યારે એક નવું જીવન પોતાનું સ્વરૂપ લેવા લાગે છે. એ જ ક્ષણોમાં માતાના મનમાં ઉદ્ભવતી દરેક લાગણી અને વિચાર તેના અંદર આવેલી એક નવી આત્માને અસર કરે છે. દરેક માતા માટે ગર્ભધારણ પછીના શરૂઆતના દિવસો ખૂબ જ વિશેષ હોય છે. બહારથી ભલે કંઈ ના કહે, પણ અંદર ખાને અનેક ભાવનાઓનું મોજું ચાલતું હોય છે. ક્યારેક ચિંતા, ક્યારેક ઉત્સાહ, તો ક્યારેક અચાનક રડવું આવવું, તો ક્યારેક એક અનોખી શાંતિ પણ સામેલ છે. આ સમયગાળામાં શરીરમાં ધીમે ધીમે હોર્મોનલ પરિવર્તનો શરૂ થાય છે. પ્રોજેસ્ટ્રોન, ઇસ્ટ્રોજન અને એચસીજી જેવા હોર્મોનનું સ્તર વધવા લાગે છે. છતાં સૌથી મોટો પરિવર્તન શરીરમાં નહીં, પરંતુ મનમાં અનુભવાય છે. એ બેચેની, થોડીક ગભરાહટ, થોડીક નવી ઉત્સુકતા અને સાથે એક અજાણ્યો ડર. ક્યાંક કંઈ ખોટું તો નહીં થાય? વિચાર કરો, આજ સુધી તમે જે પણ વિચાર્યું કે કર્યું તે માત્ર તમારા માટે હતું. હવે તમારી દરેક લાગણી, વિચાર અને નિર્ણય માત્ર તમારા માટે નહીં, તમારી અંદર વિકસી રહેલી દિવ્ય આત્મા માટે. આ જ સમય છે જ્યારે બાળકના ઘડતરની સાચી શરૂઆત થાય છે. સૌથી પહેલી બાબત, સ્વસ્વીકૃતિ. ઘણીવાર આપણે માનીએ છીએ કે ગર્ભધારણ પછી સૌથી પહેલાં ડૉક્ટરને મળવું, દવાઓ લેવી અને રૂટીન ફોલો કરવું, પણ એ બધાની સાથે સાથે એક વસ્તુ મહત્વની છે, તમારા મનનું સંતુલન અને શાંત રહેવું. ગર્ભ માટે સૌપ્રથમ જરૂરી છે સ્વીકૃતિ, અને એ સ્વીકૃતિ માત્ર હું ગર્ભવતી છું એવું બોલવાથી નહીં આવે. એ ત્યારે આવે છે જ્યારે માતા પોતાના અંતરમાં ખૂબ શાંતિથી, પ્રેમથી અને સમર્પણથી કહે છે, હું આ નવા જીવનને હૃદયપૂર્વક સ્વીકારવા માટે તૈયાર છું. હવે મારી સાચી યાત્રાની શરૂઆત થાય છે. એ ક્ષણે માતા માત્ર એક શરીર નથી રહેતી, એ એક દેવી શક્તિનો અનુભવ કરે છે.
બીજું, નિત્ય ગર્ભ સંવાદની શરૂઆત. નિત્ય ગર્ભ સંવાદની શરૂઆત એ માતૃત્વની સૌથી નાજુક અને પવિત્ર ક્ષણ છે. આજથી જ રાત્રે જ્યારે ઘર શાંત હોય, શાંત અને આરામદાયક જગ્યાએ બેસીને ધીમેથી તમારી હથેળી તમારા પેટ પર મૂકો, આંખો બંધ કરો અને ધીરે ધીરે શ્વાસ લો. પછી ખૂબ જ કોમળ અને પ્રેમભર્યા અવાજમાં તમારા બાળકને કહો, બેટા, તું હજી બહુ નાનો છે, મારી અંદર ક્યાંક ખૂબ જ નાજુક રીતે વસેલો છે. કદાચ તને મારો અવાજ હજુ સ્પષ્ટ સંભળાતો નથી, પણ હું તને મારા હૃદયથી, મારી દરેક ધડકનથી અનુભવું છું. તું મારી સૌથી મોટી શક્તિ છે, મારી આશા છે. હું સંકલ્પ કરું છું અને તને વચન આપું છું કે તારા માટે હું દરરોજ થોડું વધારે શ્રેષ્ઠ બનવાનો પ્રયાસ કરીશ. તને શ્રેષ્ઠ જીવન આપવા માટે હું મારી બધી શક્તિ લગાવીશ. આ સંવાદ કોઈ શીખેલી રીત નથી, કોઈ પુસ્તકમાં લખેલું નથી, પણ જ્યારે સ્ત્રી માતા બને છે ત્યારે આ શબ્દો, આ લાગણીઓ તેના અંતરમાંથી આપમેળે વહેવા લાગે છે. એ ક્ષણે માતા અને બાળક વચ્ચે એક અજોડ દિવ્ય યાત્રાની શરૂઆત થાય છે, જે શબ્દોથી પરે પણ હૃદયથી સ્પષ્ટ અનુભવી શકાય છે. તમે નિત્ય ગર્ભ સંવાદ સાંભળવા માંગો છો તો લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ચાલો આ યાત્રાને થોડી આગળ વધારીએ. સપનાનો અનુભવ ખરેખર હૃદય સ્પર્શી છે. જ્યારે સપના ગર્ભવતી થઈ ત્યારે તેના મનમાં અનેક પ્રશ્નો અને ભય ઊભા થતા. રોજ એક નવી ચિંતા, ક્યારેક અનોખી ઉત્સુકતા, આ બધું જ તેને સતત વિચારોમાં મૂકી દેતું. પરંતુ એક દિવસ જ્યારે તેણે વેદિક ગર્ભ સંસ્કારની એપ્લિકેશનમાં આપેલી પંદર પ્રવૃત્તિઓમાંનો ગર્ભ સંવાદની નિત્ય શરૂઆત કરી, ત્યારે બધું બદલાઈ ગયું. રાત્રે એકાંતમાં હથેળી પર પેટ મૂકી ધીમેથી બાળક સાથે વાતો કરવાની શરૂઆત કરી. એ ક્ષણે તેને પોતાના બાળકની હાજરી અનુભવી. એ સંવાદથી તેના મનમાં શાંતિ છવાઈ ગઈ. દરેક દિવસ તે આ ગર્ભ સંવાદ કરે, પોતાના બાળક સાથે પ્રેમથી વાત કરે. એ નવ મહિના દરમિયાન તેને ગર્ભાવસ્થાનો એક એક દિવસ ખૂબ જ વિશેષ લાગવા લાગ્યો. હવે ગર્ભાવસ્થા માત્ર દવાઓ કે ડૉક્ટરની મુલાકાત સુધી સીમિત રહી નહીં.
પરંતુ એક ભાવનાત્મક યાત્રા બની ગઈ, જ્યાં માતા અને બાળક વચ્ચે એક અનોખું દિવ્ય બંધન ઊભું થયું. ત્રીજી બાબત છે માતાની ચેતના. એવી ચેતના જે શબ્દોમાં નહીં પણ સંવેદનાઓમાં વ્યક્ત થાય છે. ગર્ભધારણના શરૂઆતી દિવસોમાં માત્ર દવા, ડોક્ટર કે બાહ્ય તૈયારીઓનો સમય નથી. તે એવી ક્ષણો છે જ્યારે માતાએ બાહ્ય દુનિયાથી થોડું દૂર જઈને પોતાની અંદર ઝાંખી કરવાની જરૂર હોય છે. આ સમય છે જ્યારે તમે તમારા મનને ધીમે ધીમે શાંત કરો, અંદર ઉઠતી લાગણીઓને સમજવાનો પ્રયાસ કરો, એક નવા જીવનના આગમન માટે આત્માથી તૈયાર થાઓ, તપ કરો, ત્યાગ કરો. કારણ કે જ્યારે કોઈ નવું જીવન તમારી અંદર ઉછરવાનું શરૂ કરે છે ને, ત્યારે તેને માત્ર શરીરની જ નહીં પણ એક સ્થિર, પ્રેમથી ભરપૂર ભાવનાત્મક જોડાણની જરૂર હોય છે. પ્રિય માતાઓ, જો તમારા વિચારોમાં શાંતિ અને પ્રેમ હશે ને, તો એ બાળકના જીવનની મૂળ પણ એટલી જ ઊંડી અને મજબૂત હશે. જ્યારે તે બાળક મોટું થશે ને, ત્યારે તેના સંસ્કાર પણ એટલા જ સ્થિર અને દ્રઢ હશે. બાળક ગર્ભધારણ એ માત્ર શરીરમાં એક બાળકના વિકાસની પ્રક્રિયા નથી, પણ એ સમયે માતાનું મન પણ એક ચેતનાને સ્થાન આપે છે, જે પોતાના મનને શાંતિ આપે છે. માતાના વિચારો, તેની લાગણીઓ, જે રીતે તમે વિચારો છો, જે ભાવનાથી વિચારો છો, એ બધું જ ધીમે ધીમે એ બાળકના અસ્તિત્વનો ભાગ બની જાય છે. જાણે એ બાળક તમારી દરેક લાગણી, દરેક વિચારની ચૂપચાપ ગ્રહણ કરી રહ્યું હોય, જાણે કે કોઈ બીજ જે તે માટીમાંથી જ રંગ લઈ લે છે જેમાં તે ફળ્યું છે. આ ક્ષણોમાં માતા અને બાળક વચ્ચે એક અનોખું દિવ્ય સંબંધ ઊભું થાય છે, જે શબ્દોથી પરે પણ હૃદયથી સ્પષ્ટ અનુભવી શકાય છે. ગર્ભધારણ પછીના દિવસો દરેક માતા માટે જીવનના સૌથી પવિત્ર અને સંવેદનશીલ ક્ષણો હોય છે. એ સમય એવા બીજ રોપવાના હોય છે જે વિચારો, લાગણીઓ અને સંસ્કારો રૂપે આગળ જઈને બાળકના જીવનની ઓળખ, શક્તિ અને તેનું મૂળ બનશે. કારણ કે આજના વિચારોના બીજ જ આવતીકાલે એક સુંદર વૃક્ષ બનીને તમારા ખોળામાં ખુશીઓ અને સંસ્કારોથી ભરપૂર ફળ આપશે, અને એ વૃક્ષનું નામ હશે તમારું પોતાનું એક દિવ્ય, શ્રેષ્ઠ અને સર્વગુણ સંપન્ન બાળક.
જે માતા પિતાનું, પરિવારનું અને દેશનું નામ અવશ્ય રોશન કરશે. જ્યારે કોઈ સ્ત્રી પહેલી વાર જાણે છે કે તેની અંદર નાનું જીવન ઉછરી રહ્યું છે, ત્યારે એ માત્ર એક સમાચાર નથી, તે એક દિવ્ય ઉર્જાનું બીજ હોય છે. એ ઉર્જા દરેક એ વસ્તુને પોતાની તરફ ખેંચવા લાગે છે જે બાળકને પોષણ આપી શકે છે. પછી જો સાચી કાળજી ના લેવાય ને તો નુકસાન પણ પહોંચાડી શકે છે. ગર્ભાવસ્થાના દિવસો ખૂબ જ નાજુક હોય છે. એ સમયે માતાનું મન જ બાળક માટે પહેલું ખોરાક બને છે. તમારી દરેક લાગણીઓ, દરેક વિચાર, દરેક આશા, આ બધું જ એ નાનકડી આત્મા સુધી પહોંચે છે. એ દિવસોમાં માતા પોતાના મનને જેટલું શાંત, પ્રેમથી ભરપૂર અને સકારાત્મક રાખે, તેટલું જ બાળકના જીવનના મૂળ મજબૂત બને છે. આ પવિત્ર યાત્રા દરમિયાન માતા અને બાળક વચ્ચે એક અજોડ અનોખું બંધન ઊભું થાય છે, જે શબ્દોમાં નહીં પણ હૃદયની ઊંડાણમાં અનુભવી શકાય છે. ચોથી બાબત અને સૌથી જરૂરી છે કે ગર્ભધારણના પછીના દિવસોમાં માતાએ શું કરવું જોઈએ અને શું નહીં. ચાલો પહેલાં જાણીએ કે શું કરવું જોઈએ. આરામ અને શાંતિ. શરીરને પૂરતો આરામ આપો અને મનને શાંત રાખો. આ સમયગાળો ખૂબ જ સંવેદનશીલ હોય છે, તેથી તણાવ દૂર રાખવો મહત્વપૂર્ણ છે. પોષણયુક્ત આહાર. તાજા ફળ, શાકભાજી, દૂધ, દહીં, દાળ વગેરે પોષક તત્વોથી ભરપૂર આહાર લો. નિયમિત ડૉક્ટરની તપાસ. ગર્ભધારણ કર્યા પછી તરત જ ડૉક્ટર પાસે તપાસ કરાવો, તેમની સલાહ અનુસાર દવા લો. ફોલિક એસિડ અને આયરન. ડૉક્ટરની સલાહ મુજબ ફોલિક એસિડ અને આયરનની દવાઓ શરૂ કરો, જે બાળકના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. હળવા વ્યાયામ. ડૉક્ટરની સલાહ પ્રમાણે હળવા વ્યાયામ તમે શરૂઆતમાં કરી શકો છો. પછી બીજા અને ત્રીજા ટ્રાઇમેસ્ટર અનુસારના યોગ, ધ્યાન અને પ્રાણાયામ તમે કરવા માગો છો તો વૈદિક ગર્ભ સંસ્કાર એપ્લિકેશનમાં તમને મળી જશે. તમે હળવા વોકિંગથી શરૂઆત કરી શકો છો. હાઇડ્રેશન. પૂરતું પાણી પીવો. ગર્ભ સંસ્કારની પ્રવૃત્તિઓ કરો, જેમ કે વાર્તા વાંચવી, સાંભળવી, રોજ બાળક સાથે પ્રેમથી ગર્ભ સંવાદ કરવો, બાળકને વિઝ્યુલાઇઝ કરવું, બ્રેઇન એક્ટિવિટી જે બાળકનો આઈક્યુ પાવરફુલ બનાવશે. ઇન્દ્રિયોના વિકાસ માટે દરરોજ એક ફાઇવ સેન્સ એક્ટિવિટી કરવી.
પંદર મિનિટ આધ્યાત્મિક વાંચન તો અવશ્ય કરવું. દરરોજ જ્યારે પણ તમને સમય મળે છે ત્યારે ઓછામાં ઓછી પંદર મિનિટ આધ્યાત્મિક વાંચન અવશ્ય કરવું. બાકીના સમયમાં મંત્ર છે, રાગ અને ગીત સંગીત તમે સાંભળી શકો છો, પરંતુ શાંતિથી ભરેલા સંગીત સાંભળવા જે તમારા મનને શાંત કરે છે. આ બધી જ પ્રેગ્નન્સીના દિવસ મુજબની દરરોજની અલગ અલગ એક્ટિવિટી જો તમે કરવા માગો છો તો વેદિક ગર્ભ સંસ્કાર એપ્લિકેશનમાં મળી જશે, જેની લિંક અને લિસ્ટ ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. એક વખત જરૂરથી વાંચજો અને એપ્લિકેશનની વિઝિટ કરજો. જો તમને કોઈ પ્રશ્ન છે તો મારો કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો. હવે જાણીએ શું ના કરવું જોઈએ. તણાવ અને ચિંતાથી દૂર રહો. નકારાત્મક વિચારો, ઝઘડાઓ અને તણાવથી બિલકુલ દૂર રહો. ગૂગલ પર જરૂરતથી વધુ ના વાંચો, જે ડર, ભ્રમણા અને તણાવમાં પરિણમે છે. સત્ય એ છે કે માહિતી જરૂરી છે, પરંતુ આ સમયે તમને સૌથી વધુ જરૂર છે શાંતિ અને વિશ્વાસની. ડૉક્ટરની સલાહ પ્રમાણે અનુસરણ કરો, વધારે ના વિચારો. નકારાત્મક લોકોથી થોડું દૂર રહો. જો કોઈ તમારી ગર્ભાવસ્થાને ખૂબ જ મુશ્કેલ બનાવીને પ્રસ્તુત કરી રહ્યું હોય અથવા કોઈ વારંવાર પોતાની મુશ્કેલીઓ સંભળાવી રહ્યું હોય તો તમે નમ્રતાથી થોડું અંતર બનાવી લો. બિનજરૂરી દવાઓ, કોઈ પણ દવા ડૉક્ટરની સલાહ વિના ના લો. જંક ફૂડ અને પ્રોસેસ ફૂડ તેનાથી દૂર રહો, કારણ કે તે બાળકના વિકાસ માટે હાનિકારક હોઈ શકે છે. ધૂમ્રપાન અને દારૂ, આ બંનેથી સંપૂર્ણપણે દૂર રહો. ભારે શારીરિક કામ અને ભારે વ્યાયામ કરવાનું ટાળો. ચેપ અને બીમારીથી બચો. સ્વચ્છતા રાખવાનું ભૂલશો નહીં. બીમાર લોકોના સંપર્કથી જરૂરથી બચવું. જ્યારે કંઈ પણ બીમારી તમને થાય છે તો ડૉક્ટરની સલાહ પ્રમાણે જ દવા લો, જાતે ક્યારેય દવા ના લેવી. તમારા શરીરની ફરિયાદ કરવાનું બંધ કરો. આ કહેવું કે હું જલ્દી થાકી જાઉં છું, મારી કમરમાં દુખાવો રહે છે, મારો ચહેરો મુરઝાઈ ગયો છે, આ બધું સ્વાભાવિક છે. આ બધા ફેરફારો તમારા શરીરમાં થઈ રહ્યા છે અને તે બધા સામાન્ય છે. ચિંતા ના કરો. પરંતુ જો તમે વારંવાર ફરિયાદ કરવાને બદલે થોડો સ્નેહ બતાવવો જરૂરી છે. યાદ રાખો, તમારું શરીર હવે ફક્ત તમારું નથી રહ્યું, તે હવે તમારા બાળકનું પહેલું ઘર બની રહ્યું છે અને તે ઘરને આલોચના નહીં પણ તમારા સમર્થનની જરૂર છે, સકારાત્મક વિચારોની જરૂર છે. એટલે તણાવથી દૂર રહો, ખોટા નકારાત્મક વિચારોથી દૂર રહો અને ગર્ભ સંસ્કારને અપનાવો, જેથી તમારું મન સકારાત્મક બની જશે.
આ સમયગાળા દરમિયાન માતાનું મન અને શરીર બંને બાળકના આરોગ્ય અને વિકાસ માટે મૂળભૂત ખોરાક છે. તેથી જેવું તમે વિચારશો, અનુભવશો, એ બધું જ બાળકના જીવનમાં ઊંડી અસર કરશે. ચાલો હવે આ પવિત્ર ગર્ભ યાત્રાને આપણે થોડી આગળ લઈ જઈએ. તમને કદાચ પ્રશ્ન થાય કે જ્યારે ગર્ભમાં બાળક ઉછરી રહ્યું હોય પણ તે બોલી તો શકતું નથી, ત્યારે તેની સાથે સંવાદ કેવી રીતે કરવો? આ પાંચમી બાબત અતિ મહત્વ ધરાવે છે. ગર્ભમાં રહેલું બાળક શબ્દોથી નહીં, પણ તમારી લાગણીની ભાષાથી, તમારી ઉર્જાથી, તમારા એક સ્મિતથી, તમારી ચેતનાથી જોડાય છે. એ બાળક તમારી દરેક લાગણીને, દરેક વિચારને, દરેક સ્પર્શને ઊંડાણથી અનુભવે છે, even if it can't speak. ચાલો એક સરળ અભ્યાસ કરીએ. આંખો બંધ કરો, શ્વાસને ધીમો અને ગહેરો કરો. તમારી બંને હથેળીઓને પેટ પર રાખો. હવે ખૂબ જ કોમળતા અને પ્રેમથી મનમાં જ કહો, બેટા, તું મારી શક્તિ છે, તું મારી અંદરનો પ્રકાશ છે. હું તને ફક્ત જીવન નથી આપી રહી, પણ પ્રેમ આપી રહી છું, શક્તિ આપી રહી છું અને સંસ્કાર આપી રહી છું. હું તને ફક્ત શરીર નથી આપી રહી, પણ સંસ્કાર આપી રહી છું. આ શબ્દો માત્ર શબ્દો નથી, આ તમારી ઊર્જા છે અને એ જ ઊર્જા બાળક માટે તેની પહેલી ભાષા બની જાય છે. દરેક માતા જે રોજ પોતાના બાળક સાથે પ્રેમથી વાત કરે છે, તેનું બાળક જન્મના પહેલા દિવસથી જ માતાના અવાજને ઓળખી શકે છે. અને જે માતા રોજ સકારાત્મક લાગણીઓ મોકલે છે, તેનું બાળક ઘણીવાર વધુ શાંત, સંતુલિત અને ભાવનાત્મક રીતે સુરક્ષિત હોય છે. હવે તમને પ્રશ્ન થશે કે બાળક સાથે જોડાણનો શ્રેષ્ઠ સમય કયો હોય? સવારે ઊંઘમાંથી જાગ્યા પછી તરત, બપોરે થોડો સમય તમે એકલા હોય, સૂતા પહેલા અથવા તો રાત્રે સૂતા પહેલા, કોઈ પણ સમયે જ્યારે તમારું મન શાંત હોય. ફક્ત રોજના પાંચ મિનિટનું આ મૌન જોડાણ તમારી આખી નવ મહિનાની ગર્ભ યાત્રાની અંદરથી બદલી શકે છે. કોઈ બોલીને જોડાય છે, કોઈ ગીત ગાઈને, તો કોઈ પોતાના મનની વાત લખીને. જોડાણની રીત શું છે એ મહત્વપૂર્ણ નથી, મહત્વપૂર્ણ છે લાગણી, પ્રેમ અને ઊર્જા. તમે જે પણ કહો, જે રીતે પણ કહો, મનથી, મૌનથી, લખીને કે ફક્ત હથેળી મૂકીને, કારણ કે બાળક શબ્દો નથી સાંભળતું, એ તો તમારી ઉર્જાને, તમારા પ્રેમને, તમારી ચેતનાને અનુભવે છે. આ અનુભવ શબ્દોથી પરે છે, એ માત્ર હૃદયથી, માત્ર લાગણીથી. હવે આ યાત્રામાં એક નવો વળાંક લાવીએ, જે એક્ટિવિટી કરીને તમને ખૂબ મજા આવશે. આજની રાતે થોડો સમય ફક્ત પોતાના માટે કાઢો. એક નાનકડી નોટબુક અને પેન લો. હવે તમારા બાળકને એક ચિઠ્ઠી લખો. કોઈ મોટી વાત કે કવિતા નહીં, ફક્ત એ લખો જે તમારા મનના ઊંડાણમાં છે. એ વાતો જે તમે આજ સુધી કોઈને કહી નથી શક્યા, એ લાગણીઓ જે ફક્ત એક માતા જ અનુભવી શકે છે. લખી લો મનની દરેક વાત, ક્યારેક ડર, ક્યારેક આશા, ક્યારેક પ્રેમ, ક્યારેક અજાણી ઉમંગ. પછી એ ચિઠ્ઠી વાંચો, પેટ પર હથેળી મૂકો, ધીમેથી એ શબ્દો પોતાના બાળક સુધી પહોંચાડો. જાણો કે તમે ખરેખર તેના સામે બેઠા હોય, પ્રેમથી વાતો કરી રહ્યા હોય. આ ફક્ત એક અભ્યાસ નથી, આ તો તમારા અને તમારા બાળકના જોડાણની પહેલી યાદ છે. એ ચિઠ્ઠીમાં તમારી લાગણી, તમારી દરેક ઉર્જા, તમારા ધબકારા, all silently reach your child. અને એ ક્ષણે એ નાનકડી આત્મા તમારી સાથે હૃદયથી જોડાઈ જાય છે, એક અનોખા દિવ્ય બંધનમાં. માતા બનવાનો અર્થ ફક્ત એક શિશુને જન્મ આપવો નથી. માતા બનવું એક સ્વીકાર છે, એક પડકાર છે, એક તપ છે, જે તમારે આજથી જ શરૂઆત કરવાની છે અને તમારા ગર્ભ સંસ્કારની યાત્રાને પવિત્ર બનાવવાની છે. તમારા આવનારા બાળકને દિવ્ય, શ્રેષ્ઠ, તેજસ્વી અને સર્વગુણ સંપન્ન બનાવવાનો સંકલ્પ આજથી જ લેવાનો છે. જો તમે આ એપિસોડને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી સાંભળ્યો છે, તો તમે ગર્ભયાત્રાની સૌથી પવિત્ર શરૂઆત કરી ચૂક્યા છો. તમારા હૃદયમાં જન્મેલી આ લાગણીને સંઘરી રાખો, સાચવી રાખો, તેનો અનુભવ કરો. અને જો તમે ઈચ્છો છો તો કમેન્ટમાં તમે ફક્ત એટલું લખી શકો છો, હા, હું માતા બનવાની આ પવિત્ર યાત્રામાં જોડાઈ છું, જેથી અમને ખબર પડે કે તમે અમારી સાથે આ ભાવનાત્મક શ્રેણીનો ભાગ છો. તમારા શબ્દો અમને પ્રેરણા આપશે, સાથે જ એક સમુદાય બનાવવામાં પણ મદદ કરશે, જ્યાં દરેક માતા એકબીજાને સમજી શકે, આ યાત્રાને વધુ સુંદર બનાવી શકે. વૈદિક ગર્ભ સંસ્કાર સાથે જોડાયેલા રહો, કારણ કે દરેક એપિસોડમાં અમે માતા અને ગર્ભના સંબંધને માત્ર શબ્દોથી નહીં પણ સંવેદનાઓથી, હૃદયથી અને ઉર્જાથી ઉજવતા રહીશું. આ પવિત્ર યાત્રામાં તમારી સાથે જોડાઈને અમને ખૂબ આનંદ થયો. પ્રિય માતાઓ, તમારી લાગણીઓ અને તમારા અનુભવો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. તમારો ખૂબ ખૂબ આભાર.